રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદારોના કોન્ટ્રાક્ટર સામે ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. સફાઈ કામદાર આગેવાન પારસ બેડિયાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે જીડી અજમેરા એજન્સી દ્વારા કામદારોને પગાર બેંકમાં જમા કરવાને બદલે રોકડમાં ચૂકવવામાં આવે છે. આક્ષેપો અનુસાર કોન્ટ્રાક્ટર દ્વારા ડમી સફાઈ કામદારો પણ રાખવામાં આવ્યા છે, જેના કારણે નિયમોનો ભંગ અને મોટું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. બેડિયાએ વધુમાં જણાવ્યું કે આ સમગ્ર ગેરરીતિમાં મહાનગરપાલિકાના અધિકારો પણ શંકાના ઘેરામાં છે. આ મામલે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે સ્વીકાર્યું છે કે આ વાત તેમના ધ્યાને આવી છે. તેમણે કહ્યું કે સફાઈ કામદાર યુનિયનની રજૂઆત સાંભળીને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જો આક્ષેપો સાચા જણાશે તો જેડી અજમેરા કોન્ટ્રાક્ટર એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ક્લાર્ક, ડેટા ઇજનેરવાળા, ઓપરેટરો, પટ્ટાવાળા અને સફાઈ કર્મચારી, આની ભરતી અજમેરા ગ્રુપની અંદર થતી હોય છે. નિયમ અનુસાર આ ટેન્ડર પ્રક્રિયા થતી હોય અને એજન્સીને ટેન્ડર મળતું હોય છે. સફાઈ કામદાર યુનિયન અને અજમેરા વિરુદ્ધ જે કાંઈ ફરિયાદ કરેલી છે એ કમિશનર સાહેબ તરફ અમે મોકલાવેલી છે. આ ફરિયાદની અંદર તટસ્થ રીતે જે તપાસમાં અમે મોકલી છે, તો તે તપાસની અંદર ભ્રષ્ટાચારની જો વાત હશે તો સો ટકા આ ટેન્ડર પ્રક્રિયાની અંદર અજમેરાને ટેન્ડર આપવામાં આવશે નહીં અને સફાઈ કામદારના જે પ્રોવિડન્ટ ફંડ એનું છે એને મળતું નથી, તો એ પણ હું તપાસ કરાવવાની છું. કેટલા વખતથી આ બાબતનું શોષણ થાય છે અને અજમેરા ગ્રુપ જો એનું ટેન્ડર પાછું ભરશે તો પૂર્ણ તપાસ કરી અને ટેન્ડર એનું રોકાતું હશે તો રોકાવીશું પણ ખરા, પણ કોઈને અન્યાય નહીં થાય એનું ખાસ ધ્યાન રાખશું.
પીએફના પૈસા એને નાખવાના હોય છે, ઈએસઆઈના પૈસા નાખવાના છે, બોનસ નાખવાના હોય છે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે. પણ જીડીએસના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે, કવરમાં પગાર આપે છે. એ બાબતની અમને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા. એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા, ત્રણ વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે. ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી. રોકડમાં પગાર કરવો, પીએફ ના આપવા, ઈએસઆઈ ના આપવા, બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા. અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં હજાર રૂપિયાના હાજી હજાર રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમે ખાલી હાજી પૂરવાની હોય છે. દાખલા તરીકે કોઈ વોર્ડમાં સો માણસોનો કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી સાઠ કે સિત્તેર લોકો જ કરતા હોય, બાકી જે કામદારો છે એને ડમીમાં રાખતા હોય છે.